આ મારી સધી આ.
ખરેખર વગણ વૈશાખે આવું તપે છે. મને માતાના હજી દાબીનું ઉનાળો આવ્યો નહીં તોય આવી ગરમી પડે છે. અને જો ખાલી કાલ આવીને આવી પડી ને તો મુએ જતો રે, ગુલ્ફી મુઢો જતો રહે, ગામમાં બધા હતા નતા થઈ જવાના સી. એ તો વળી સારું થયું તેવું એકડું અનાઈ કે પોણી ચાલુ હતી, વળી નાવા થાય. બાકી મારા ટોકામાં તો ઊનું લાય ભર્યું ઉપર એડું તો ઊનવા થઈ જાય એવું પોણી હે મને માતાના. એક તે વાજુ છે ને ફેર વાગશે. હવે જવું અને સુખ શાંતિ બેઠા બેઠા ડોલે ડોલે પોણી રેડવું છે, નાવું છે. ઓલ્યા તારી બાકી લોચા ખાલી અમાર છે. અમારું છે ને આ બોરના સુખનું જે લિસ્ટ ને અમારા એ રહ્યું અમારા કુટુંબમાં ખોવાઈ ગયેલું હોય. અને ગુલ્ફી મુઢાઈ આડા વગડે જોતા ઝાડ હુકવા ઈકણે મારા વર્ષે બોર કર તો ઈકણે પોણી નીકળે. અમારે જ ખાલી આવું નહીં ફૂટતું, નકર કોકના બોરે હુકમ નાવા આવો જ. હવે જઈને કાળુજી ભેગો થતા આવું, પછી નાવાની શુભ શરૂઆત કરું.
ઊંચી ઊંચી મેડીઓને ઉગમના દરવાજા, મુજને બેસીને મુરલો બોલ્યો રે.
<laughs> કાળુજી,
હે હો બોલાજી,
એટલે તે બીજે પૈનું હોય વાળ્યું
ચમ લંગડાતા હેડો લે?
પગ દેખાય? આ પગ જોઈ લે, પગ
હે, શું થયું આમ?
ત્યાં અડવાનું નહીં, નહીં દેખાતું. પાટો બોધ્યો દુખાતું હશે તાને તો પાટો બોધ્યો હશે, કોક વાગ્યું હશે તાને તો પાટો બોધ્યો હશે. એમને માઈ સીધા હળીઓ કરવા મંડા ને ખબર પડતી. હમણાં દવા લઈને અડે આવીએ તાણી.
એમ નહીં, સમાચાર છોકરા અંગત પોકરાયા હોત તો વીસ રૂપિયા લઈને ખબર લેવા આવો ચીમ.
એટલે કપાઈને તું જ્યું શું કોમ મફતના વી લેવાનું, પાછું પચાસ રૂપિયા ચા ખોટ બગાડવું, એટલે બધું પડી મેલ્યું. હું કહું જો બીજા પૈનું હોય વાળ્યું.
હે, ના ના, હોય કઈ હવારવાનું છે એમ, હવારવાનું હોય ને હોય
હે અરે પેલા તો બંબો જબર પડે, તારું એકણી ચેમ આટલું પીધું હે?
એટલે ખાતર નાખેલું છે.
ના ના, ગુલ્ફી મુઢા નક્કી તો પાણી પડી મેલી અને ગયા જઈને હુઈ ગયો ને ઢાઢું થયું ને એટલે આયો.
પછી
<laughs> મને ખબર પડી ગઈ <laughs> એવું જ ચાલેલું હે.
ચોકન યાર દોઢ વાગે છે એટલે હજી તો દોઢ.
એટલે હું આબાનું ત્રણ વાગ્યા ગુલ્ફી મુઢા, હું આબાનું છે?
હે, એ તો અમે ગમે તે વાવે જ ના, પછી તારે એવું લેવા જેવા વાત કરી. હું હું ખાવા આવ્યો છે એમ.
ઓહો, ના ના, ઓહો, ખાલી પૂછ્યું એમાં તો કાળા મેચ થઈ ગયા. હે
એમ કેમ આયા તા એમ?
લોકોને તો નથી મેં
અબે ગંદી નાલી કે કીડે, અલ્યા લોકાઈ નહીં જવાનું ગુલ્ફી મુઢા.
એટલે પોની છે એમ.
અલ્યા નહીં, અત્યારે વખત ત્રણ વાગે તો લોકાઈ લઈને નહીં જતો હોય. ઓ મગસક નહીં. મારે આયો છું સ્પેશિયલ તમારા વાળા ઢાઢુ બરફ જેવું પોણી જોઈને નાવા નાવા આયો છું લ્યા.
તો તો પછી ઘેર જતા રહો, લાવો રૂમાલ હેડો ઘેર જતા રહો લે. આખા ગોમ દવારે હું એકલો ના શરમું છું એમ. કોઈ નહીં નાવા દે તો યાર ઓજમાં એમ.
એટલે વધમાં નહીં નાવાનું મો
હવે બાઈને ઓજમો ડોલ લઈને ડબલું લઈને કોઈને.
તે ડોલ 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 પણ હું મારા ઘેરથી લઈને આવ્યો, સ્ટીલની નવી નોકા ડોલ લઈને આવ્યો છું ઘેરથી મને માતાના.
હા પણ એ રહ્યું પોની રહ્યું ને એ અમાર ગાયો ભેંસો પીવી છે એમ. એટલે હું કોઈને પીવા નથી દેતો, આપણે કોઈને નાવા નથી દેતો એમ.
અલ્યા પણ મારે ક્યાં હવાના પરવું છે યાર, મારે તો બાયણે ઊભું ઊભું નાવાનું છે.
તો એ કોઈને નાવા દેતો એમ.
કાળુજી હારું ના હારું, કુદરત આપણને કોઈક વસ્તુ આલે ને, હે એટલા બથાઈ ના પડવાનું હોય.
કોઈને તમે એ એ સમજી જો કે હું મારું હગું ભાઈ આવે ને તોય નાવા નથી દેતો એમ. એટલે તમે એ પ્રમાણે ઘેર જતા રહો એમ.
ઘણી તારી રૂમાલ નથી લઈ લે રૂપિયા હો હમણાં આલ્યા છે.
એટલે ઘેર જતો રહેજે એમ.
થોડું માપે થોડું માપે એમ,
હું મારા ભાઈને કદી નાવા નહીં દેતો એ પ્રમાણે તમે સમજી જો એમ. એ ઘેર જતા રહો લે, એ ઘેર જતો રે એમ.
એટલે નહીં નાવા દેવાના ટૂંકમાં એમ ને.
ના
રાતો રાત હુતડી બોમ મેલું અને તારો હવાળો ઉડાડી મેલું હે.
એ તો વોચ તો વોચ અમે તૂટેલો છે લે, ભાજી ના શું ઘેર આવીને એમ.
વરાતી ખાલી આય તો ખરો ખબર પડે મેલામ તો પગ ઘાલ.
હવ જતું રે તારા જેવા હત્તર આવી.
નવાના બોર કર્યા ને હવાળા કર્યા તે ગુલ્ફી મુઢા તે મને નહીં નાવા દીધો ને, પણ જો તારા જવાળામાં ના નાવું તો મારું નામે ભલોજી નહીં. હા યાદ રાખ તું.
હા ભલાજી, તો હેડે લંગા લંગાતા લંગાતા.
ઓ ભલાજી, ઓ ભલાજી,
હે
હા,
આ તો અડ્યા લંગાઈ કરતા.
હું આમ ઘેર
અને ફરો ના પિસ્તાલીસ ડિગ્રી તો કથા નતા થઈ જાવ. આ જો તડકો
હતા નતા થઈ જો હતા ને તાણે તો આજે ડોલ લઈને ફરી શી નાવા જવું છે તાણી કોઈ કણે તો કોઈ નાવા દે નહીં. હું જમવાના આયા છે એમ તાણી તમે બે જો
તો કોણ જો?
બકાજી બોલે ને આવા.
બકાજીના બોરે નાવા જઈ નાવા જો બે જણા.
ઓ ઓ
હોવે, આ તમે તો આડ્યા.
હું એ નાવા જ જઉં છું.
હા
અલ્યા તારી જબ્બર હરખાઈ આઈ ગુલ્ફી મુઢા, હવે તું જો હું કરું એ. એટલે નાવા બકાજીની જોઈ
હોવે,
ઓ યાર,
અલ્યા એટલે બધા જાહો ને એટલી ગળા તો વાટમાં મરી જાહો. દોઢ કિલોમીટર સહીવાનો કૂવો, મજા આવે એવું નહીં.
પૈસા મજા આવે એવું હ.
એમ નહીં, પાંચ કિલોમીટર હોય તો હું થઈ ગઈ ના હું તો પડે જ કે થોડા યાર તવા પટમ
હા
એટલે અલ્યા એ હું એને આવા જોતો પણ નહીં હરખાઈ આવી.
ગંધાતા છીએ ના ના એ
મારી વાત સાંભળો, ઈકણે તો એક નળી છે આવડી, ઈકણે
હા,
નળી છે.
બેઠા બેઠા ચાલુ ના આવી ગયો.
મસ્ત ઠંડુ પાણી હ.
અરે એક જગ્યાએ હવાળો બતાવું ઢાઢો બરફ જેવો અને બોરનું પાણી ચાલુ, મેં હવાળામાં જ બંબો પડે તાણી.
ચોકણ ચોકણ નજીક. હા ચોકન
પણ આ મારે હું છે ખબર?
ચોકન જવાનું
મારા વ્યવહાર સારો નહીં. તમે એક કામ કરો, પછી સીધું પેલું વગડા વાળું ખેતર હે, ઈથમ પેલું લેબડીઓ વાળું હે, ઈથમ વળી જો એડું પાણ થઈ અને પેલી હાદોળ રહી,
તમાર ઓહ ઓહ હા હા
ઓવા
ઈથમ પેલો જોબુડો રહ્યો, એનાથી આગળ પેલો વાબો રહ્યો.
હા
ઓવા.
બધા વાબા જ છે તો નાવા નહીં.
હા ના ઈ કણે પેલા ગુલ્ફી બુટા નીકળ લ્યા.
કારુજી નીકળ.
તાણે યાર જબર પોણી આવે ચો વાળો કર્યો હોય બે ઈકણ ચાલુ હોય
પોણી પોણી વન ચાલુ હે.
અરે એ તો કહેવાનું જ નહીં, સીધો જઈને વાળામાં જ પડવું હતો તો.
તાણે પછી તમે ત્યાં જઈને નાતા હો.
હલો
લે હેલો.
આમ તો મારે ઈકણે નાવા આબુ તું
હલો તે
હા
ના, એટલે મારે નાવા આબુ તું ઈકણે. બાપડા કહેતા હતા કાળુજી ભલાજી નહીં જો, પણ મારે કેવું છે ખબર હે, ઇમરજન્સી જવું પડે એમ છે હવે ઘેર મહેમાન આવી ગયો હે.
એવું હોય એમ? અરે તમે જો હેલો ડોશ.
તાણી તમે ત્યાં જઈને આ કીધા વગર ભમ દે મોય પડો, એ હાજર નહીં, એ તો ઘેર જાય.
હા હા ભલાજી, ડોશીએ ધોકવાણ મારી તો ગો.
હા
ઓહો ઓહો
ના લે પેલી ભેંસે ખરહાળું મેલી તું લે જાન લે.
ઓહો
એટલે યાર ભલાજી જબર વાત પાડી આલી
હા નકા આપણે દોઢ કિલોમીટર બકાજી બોરે જવું પડે અને આ તો મસ્ત પાણી ચાલુ હે.
યા હોજે સો વાગે આવે.
હા હા મજા આવી ગઈ.
હા ત્યાં તારી. હા હા બોલાયા તા.
મેં કરવું જ નહીં હાબુ, હાબુ તો નાખું, મેં કરવું જ નહીં.
હા પાઘડી યાર, પાઘડી બાકી બોતરી યાર છૂટી ગઈ.
એ તો વાંધો નહીં.
ટાટુ યાર કોની તો યા ભલાજી ને હારું થઈ ગયું યાર. શું કેવું?
આ પાણી કારુજી નીકળ ચાલુ હે.
અરે ગમે તે નહીં ચાલુ, આપણને આવન કરો કે યાર. એટલે હામી રીતે નાવા કે યાર,
મસ્તી કરવા મજા આવે કોંજીભાઈ.
એ જમાના જતા રહ્યા.
અલ્યા તારી માતાની છોકરાને વારામ કોઈ લાશ નાખી ગયું હોય ને.
હા કાળજી
હો હો
હા કારુજી, હા આવો આવો.
શાંતિ
આવનજી ને એક એક ઢોકવાનું મેલે ની.
હમણાં તો નહીં, આ પાણી ચાલુ હે.
હું આ
કોઈ નહીં કોઈ નહીં, તમે તમને કહું બહાર નીકળો લે તમે.
હા હા, અલે સંભળાતું નહીં.
બહાર નીકળી ગયો એમ.
ચેમ બહાર નીકળજો એટલે
એ તો હાલ સંભળાઈ જાય એમ.
એ એ કાનુજી,
બહાર નીકળ, બહાર નીકળ.
એટલા એટલા પણ જેમ બહાર
હલો
અલ્યા
સાહેબ ઉભા રહો કે લે,
હા
બહાર નીકળ.
એટલે જેમ બહાર નીકળવાનું?
કોને પૂછીને મોય પડેલા તમે?
આ લે યાર, કુટુંબમાં તો હું પૂછવાનું હોય? આ તમે હું કહું વિવો આદર્યો તો વાત કરો.
ગામમાં જઈને પૂછ્યા આવું તો કે લ્યા કે મને પૂછી કોઈ વચમાં પડે લ્યા, વાયામ પડે.
હા, અરે આપણે તો એવું ના હોય. હું કાલુજી તમે
ચાલ
તમે બહાર નીકળવાનું કરો, હું ધોકો લઈને આવું છું એટલી કરા બહાર નીકળવાનું કરો એમ.
પાણી વારી ના.
યાર.
એ કાનુજી,
એ હું કહું માતાના છોકરાને તો એનો ધોકો લઈને આવે ને એને નાવા નહીં પલાળ્યો.
હા મેં ડુબાડીએ.
નીકળો લ્યા, બહાર નીકળો. નીકળ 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 લે તું.
એ કાનુજી, હલો હલો સાહેબ, હલો હલો. હા, મને ડૂબકી ખવડાવે મને.
અલ્યા
માતાના ડોહા નાવા નહીં.
એ હું કહું, મોય ધાવરીને ડોહાને ડુબા ડુબાડવાય?
હા,
હા
ના યાર, ઉંમર થઈ ગઈ યાર, છોકર ટપકી જા હતા.
હા, વધારે બધા ડુબાડીએ મોય.
હા, પછી યાર એ તો જોઈ જા.
ઓ કાલુજી,
હા, અરે ડોહો કોઈ
કાલુજી, હલો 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 હો હો
હા, આઈડિયા જબર કોમ આવ્યો યાર. હા કાલુજી, વરસાદ આવે વરસાદ.
હો હો.
અરે વાહ, અરે વાહ, કુલ્ફી મુઢા, કુલ્ફી મુઢા, અરે વાહ, શું વાત છે? હા, કુલ્ફી મુઢા, તારું હા તારું. અરે હું અહીં નાવા આવ્યો એટલે મને તું શું કહેતો તો? મને પૂછ્યા વગર વાળામાં કોઈ ના પડે. હું ના પાડું તો વાળામાં ના પડવાનું. મને પૂછ્યા વગર કોઈ નાવા ના, કોઈને ના નાવા દઉં તો પેલા બી કેવી રીતના નાવું છું? હું તારું શું બગાડ્યું તું? હું તો તારું ભાઈ બનું લે.
અલ્યા હંતને આઈને પડી જાય યાર.
બે ગંદે નાલી કે કીડે તું મને હું સમજાવું એમને માઈન પડ્યા છે મોય.
ઓ ભલાજી, ઓ ભલાજી, નાવા નાવા.
હા, નાવા યાર.
હે કાળુજી, કેમ તે આટલે શેઠે ઉભા છો?
અલ્યા હમણાં જ આવ્યો, નાઈન બહાર નીકળ્યો યાર, એટલે નાઈન બહાર નીકળ્યો.
હે, અરે મારા અંગા હેડો તમે.
હા ભલાજી, કોઈ મહેમાન નતા આયા યાર?
હા,
હે હે ઓ ઓ પકડવાના
પકડો યાર, વાળા વાળા છે.
આયા તા.
નથી,
એ લાવજી ઊંધા કરીએ.
આ પકડો પકડો યાર.
પકડવાના નથી.
એ ભલાજી ઊંધા કરીએ. એ ભલાજી, અમે આ ઊંધા કરીએ.
મને આપું યાર.
ભલા, એ ભલા ભલા ભલા
એ એ ઓ my તું ભાઈ, ઓ my, oh my.
ભલા ભલાજી ઊંધા કરીએ.
એ એ આ મકાવો, આ મકાવો બોલાજી, આ મકાવો.
હે શું હે?
મારી કન ગમે તે નાવા આવે ને એને વાયકન નવારું લે, વાયકન વાયકન વાય નવારું, વાય નવારું એમ.
આહાહા. હે નાહવાનું કરે, ગુઠી મુઢા રમણ ભમણ કરશે બધું.
ઓ ભલાજી, બોલાવો, બારો બારો બારો, બોલાવો બોલાવો.
જબર ગઈમાં આવ્યો લે, અરે જબર ગઈમાં આવ્યો,
ઓ લાવજો પેલું ધોકું ટાર્ઝન પિક્ચરના પટાને દબાઈએ. ઓ ભલાજી,
જબર મજા આવી ગઈ છે ગુઠી મુઢા.
મજા આવી. હા
ઓ ભલાજી, એ ભલાજી, પેલું ધોકું લાવજો, ધોકું લાવ, ધોકું લાવ.
કેમ કેમ કર
લા લા ટાર્ઝન પિક્ચર પર દબાવ. લાવ
યા હે તમે આમ બોજી ભલે મેં પતાઈ ગયા પારા બધા. લ્યો,
લાવજો ભાઈ. પક
એ એ એ ઢોલાજી, એ ઢોલાજી, અતાના થઈ જાય લે. એ એ રવા દે.
શું છે બોલો?
કેટલા અવાળો હે હે એટલે આગેવાન ના ખબર પડે માતાના તો તોડી નાખી મારી મારી હવાળો યુવાનો વધારે ગરમી ના કરો લે. કારણ કે મજા આવી જાય.
આ ચા કરતા કેટલી ગરમ વારો અવાજો થોડો છે. અરે ભાગે બા આવી.
અલે યુવાનો હોય યાર.
ભલાજી હા નાવા.
ભલાજી ના આવું નહીં.
નાવાની ઈચ્છા તો હતી ઘણી હે, પણ પછી યાદ આવ્યું કે ડોક્ટરે એમ કીધું તું કે કાકા પાટો ના પલાળતા તો પાટો પલાળું, તમારે તો પાકા લ્યા. હા
લુખા કે તો મેં જાઉં મુજે ભલાજી પેલે રૂમાલ આવજો આવું.
યો યા પાટો પલાળ પાટો હક મંજીભાઈ. અરે તમને નહીં મનાતું, આ જોજો હું કરી મેરે ફૂલવાળ્યો છે આખો પગ.
તું જો પેલે જઈને બેસી જા.
તારી અને કાનજી એ આ રીતના કુદરત આલે ને આલે કુદરત આલે ને એટલે એને બધો નથી વેચવું પડે, આપણા પાણ હોય ને તો કોકના આલવું પડે એમ.
હા એ વાત સાચી.
હા તાણી અલે નાવામાં હું લઈ જતા હતા બાપડા, અમે નાવા દીધા હોય તો
ના ના પાંચ પાંચ લીટર પાણી કેમ લઈ જતા ના અમે.
તાણી
બોલાજી આયા છો ને આયા છો, લઈને જતા રહો, પણ કોઈ કહેતા નહીં.
કેમ?
કોઈ કહેતા ના કે વખત નાયા તા એમ.
એનું કારણ તો હશે કે
એટલે આમાં શેમ્પુ બધા નાવી ને એટલે ઢોર પાણી નહીં પીતો એમ.
હા એ વાત સાચી. હાબુ શેમ્પુ વાળું પાણી હોય એટલે ઢોર ના પીવું, એ વાત સાચી.
એટલે તો આપણે જો આબુ શેમ્પુ નથી છીએ.
તાણી વાત સાચી.
હા
એ હવે સુખચંદી ના એને નીકળી ગઈ હો. એ હું તો હવે ઘેર જઈ અને શું શાંતિ ના હે નાતી પલાળો નથી, શાંતિ નાખો.
એ ભલાજી મહેમાન આયા તા કોક.
હા
હા
એ એ તો બધું જમ હતું બરોબર
એ ઢોલુજી લે હેડો હવે બહાર નીકળીએ, વધારે ના નવાય.
નાઈએ નાઈએ નાઈએ.
હા
હા
અલે ડોહો જતો રે કો. કાળુજી હવે અમે હેડે ઘેર.
કાલજી અમે જઈએ હવે. આભાર આભાર તમારો.
ઓહો
આ ભરતી એસી તેસી લે. હે કદી હોય કે આવતું ના નાવાય તને કહી દઉં, આવતું નહીં.
શું છે? કેમ? હેડો હેડો હેડો.
હમ
હા કાળુજી હા
હું ફાટ્યું
હલે હો
ફાટ્યું.
એ તો હો જતો હો જતો તમે તો કાળુજી હા બારો હો તમારો. લે અમે જઈએ તાન હવે.
આયા આયા અમે આવતા નહીં લે બાકી.
હે હે હારું નહીં આવીએ.
મજા આવી ગઈ અમારે તો.
હો
ડોલ મારે.
હા હા લે આપણી તો.